નમસ્કાર, હું પ્રવીણ. જમ્મુ કાશ્મીરથી શરૂઆત કરીશું, જ્યાં પહેલગામમાં આતંકી હુમલો થયો છે અને આતંકીઓએ સ્થાનિકો સહિત પ્રવાસીઓને નિશાન બનાવ્યા છે અને આ ઘટનાએ ઓપરેશન ઓલ આઉટ જે તરફ ચાલી રહ્યું છે, કેમ કે છેલ્લા અમુક સમયથી ત્યાં પણ ઘણા બધા વિસ્તારોમાં સર્ચ ઓપરેશન ચાલી રહ્યું હતું, પરંતુ આ મુદ્દે ગૃહમંત્રી અમિત શાહ જમ્મુ કાશ્મીર જશે. અમિત શાહે હાઈ લેવલની બેઠક બોલાવી છે. પીએમ મોદી અને અમિત શાહ વચ્ચે વાતચીત પણ થઈ છે, જે બાદ સમાચાર મળી રહ્યા છે કે અમિત શાહ જમ્મુ કાશ્મીર જશે. પીએમ મોદી હાલ સાઉદી અરબના પ્રવાસે છે, જ્યાંથી અમિત શાહ સાથે વાત કરી અને હાલ સેના સીઆરપીએફે મોરચો સંભાળ્યો છે. પહેલગાંવ એક એવી અદ્ભુત જગ્યા કે જ્યાં અચૂક પ્રવાસીઓ જતા હોય છે. આ એના મુખ્ય રસ્તાઓ પર છે અને આ રસ્તાઓ પરથી સતત આવતા દ્રશ્યો સૂચવે છે કે ઘાટીમાં માહોલ તંગ છે અને ફરીથી આતંકીઓ પોતાનો નાપાક ઈરાદો જતાવવા માટે આ પ્રકારનો હુમલો કરી રહ્યા છે. એવા પણ સમાચાર છે કે પ્રવાસીઓને પોતાનું નામ પૂછી પૂછીને ટાર્ગેટ કરાયા. ઘણા જે પ્રવાસીઓ છે તેમને સોશિયલ મીડિયામાં વિડીયોઝ પણ અપલોડ કર્યા છે અને તેમાં તેમનું રુદન પણ સંભળાઈ રહ્યું છે. તો પહેલગામમાં આતંકી હુમલો છે, રાજસ્થાનના પ્રવાસીઓ પણ છે. હજુ કન્ફર્મ થઈ રહ્યું છે, અલગ અલગ જગ્યાએથી અલગ અલગ રાજ્યોમાંથી જે પ્રવાસીઓ ગયા હતા ત્યાં અચાનક જ આતંકીઓએ હુમલો કર્યો. ગુજરાતના પણ પ્રવાસીઓ હોવાની ચર્ચા છે, પરંતુ કોણ છે, કેટલા છે અને હાલ શું સ્થિતિ છે તેની પણ અપડેટ ક્લિયર થાય એટલે કે કન્ફર્મ થાય પછી આપીશું. પરંતુ હાલ દિલ્હીમાં એક તરફ ઉચ્ચસ્તરીય બેઠક આઈબીના વડાથી માંડી સેના સાથે પણ સતત સંપર્કમાં છે કેન્દ્રીય ગૃહ મંત્રાલય. તો આતંકી હુમલામાં એક ગુજરાતી પ્રવાસી પણ ઘાયલ હોવાના સમાચાર છે. ભાવનગરના વિનોદ ભટ્ટને ગોળી વાગી છે, તે ઘાયલ છે અને ઘાયલોને સારવાર અપાઈ રહી છે. આઠથી દસ લોકો ઘાયલ હોવાના સમાચાર પ્રાથમિક તારણે મળી રહ્યા હતા. ભાવનગર કલેક્ટર છે જે મનીષ બંસલ, તેમને જાણકારી આપી છે. વિનોદભાઈ પ્રવાસી તરીકે ગયા હતા અને આ હુમલામાં ઘાયલ થયા છે. હાલ તેમની સ્થિતિ શું છે તેની કોઈ માહિતી મળી નથી, પરંતુ ભાવનગરના કલેક્ટરે આ આ મુદ્દે માહિતી આપી છે અને આપણી સાથે કેપ્ટન જયદેવ જોશી જોડાશે, ડિફેન્સ એક્સપર્ટ. જયદેવભાઈ, સ્વાગત છે આપનું. જયદેવભાઈ, આતંકી હુમલાઓ સતત થતા રહે છે અને છેલ્લા એક દોઢ મહિનામાં આપણે જોઈ લઈએ કે ઘણી બધી ઘેરાબંધી પણ થઈ, ઘણા બધા આતંકીઓ ઠાર પણ થયા, ઘણા બધા એરિયા છે સ્વાઇપ આઉટ પણ કર્યા, પરંતુ પહેલગામ એવી જગ્યા કે જ્યાં પ્રવાસીઓને ટાર્ગેટ કરાયા છે. અમરનાથ યાત્રા આવી રહી છે તે પહેલા સુનિયોજિત રીતે માહોલ ફરીથી ઊભો કરવાનું નાપાક ષડયંત્ર છે. કઈ રીતે જોઈ રહ્યા છો આજે ઓવરઓલ ઘટનાક્રમ છે આ હુમલાનો?
યસ, ચોક્કસપણે આપે જેમ વાત કરી તેમ, આશા રાખું મારો અવાજ પહોંચે છે આપને?
જી Ji, loud and clear sir, carry on.
hello, જી જી, જે સૌથી મોટી વાત અને જે ગંભીર વાત છે એ છે કે પ્રવાસીઓને ટાર્ગેટ કરાયા છે, નંબર એક. નંબર બે, એ પ્રવાસીઓને ટાર્ગેટ કરવા સમયની જે મોડસ ઓપરેન્ડી છે એ પણ બહુ ધ્યાન ચોંકાવે એવી છે. જે રીતે આતંકીઓ આવ્યા હતા, એમણે કોઈ વર્દી પણ પહેરી હતી, પોલીસની વર્દી હતી, અને એ પછી એમના નામ અને ધર્મ પૂછવા એ પણ જે છે એ જરા આપણને નવી મોડસ ઓપરેન્ડી આતંકીઓની છે એના તરફ ઇશારો કરે છે. ત્રણસો સિત્તેરના એબ્રોગેશન પછી ઘણા લાંબા સમય સુધી શાંતિ અને એ પછી આતંકવાદનું સતત બદલતું સ્વરૂપ આપણે જોતા રહ્યા છીએ. એવો સમય હતો જ્યારે આતંકવાદ સીમિત હતો માત્ર ડિફેન્સના લોકોની સામે હુમલાઓ કરવામાં કે પેરામિલિટરી કે જમ્મુ કાશ્મીર પોલીસ, પણ એ પછી બદલતી સ્થિતિ સાથે આતંકવાદે બહુ ઝડપથી એનો ચહેરો બદલવાનું કામ ચાલુ રાખ્યું છે. જેમાં સૌથી પહેલા એમણે જમ્મુ કાશ્મીરના લોકો, સ્થાનિક લોકો જે પોલીસ અથવા સરકારી નોકરીઓમાં હોય એમને ટાર્ગેટ કર્યા, અને એ એમ કે જાણે કાશ્મીરીઓને ભારતીય ભૂભાગ અને ભારતીય મુખ્ય ધારા સાથે જોડતા રોકવા એ હોય. પછી પરપ્રાંતીય ત્યાંના મજૂર કામદારો એમના પર અટેક થયા, અને હવે આ પર્યટન ઉપરનો અટેક. તો yes, Jammu Kashmir is known by its natural beauty, natural બ્યુટીથી ઓળખાય છે, પર્યટકો જાય છે, પર્યટકો જ એનું સૌથી મોટું રેવન્યુ છે, એના ઉપર આ પ્રકારનો આઘાત કરવો. અને આપણે ખૂબ આગળ ચર્ચા પણ કરી શકીએ પ્રવીણજી કે આ એવા સમય આવે કે જ્યારે ગત અઠવાડિયે જ પાકિસ્તાનમાં પાકિસ્તાનના લશ્કરી વડા બિન નિવાસી પાકિસ્તાનીઓ સાથે વાત કરતા કરતા આપણે એટલે પાકિસ્તાનીઓ ધર્મની રીતે જે બહુલ મુસ્લિમ બહુલ અને તેઓ તેઓ એવું કહીને હિન્દુઓથી આપણે કઈ રીતે અલગ છીએ એ વાત થાય, અને એ પછી આવી રીતે નામ પૂછીને ધર્મ પૂછીને પણ આ અટેક થાય, એ ખૂબ જ ગંભીર સ્થિતિનું સર્જન કરે છે ઇન્ટરનલ અને એક્સટર્નલ સિક્યોરિટી જમ્મુ કાશ્મીરની અને ભારતની.
ઓકે જયદેવભાઈ, તમે જોડાયેલા રહેજો. એક અપડેટ જમ્મુ કાશ્મીરથી લઈ લઈએ. આપણી સાથે પત્રકાર સંજીવ કેરની જોડાઈ ગયા છે જમ્મુ કાશ્મીરથી. केरनी जी, आपका स्वागत है। संजीव जी, संजीव जी, क्या क्या स्थिति बनी हुई है? ये इस इस अटैक को आप किस तरह से देख रहे हो? और जो बाकी पिछले डेढ़ महीने में जो अटैक्स हुए हैं, टारगेट करने की कोशिश की गई सेना को, चौकियों को, या फिर हैंड ग्रेनेड का भी इस्तेमाल किया गया, लेकिन पहलगांव की ये घटना अब तक क्या अपडेट आ रही है वहां से?
देखिए, सबसे पहले तो मैं इस हमले की बड़ी निंदा करूंगा, क्योंकि अभी अमरनाथ यात्रा आपकी शुरू होने वाली है। अगले महीने से अमरनाथ यात्रा के पंजीकरण तो यहाँ शुरू हो गए हैं, अगले महीने से यात्रा शुरू हो जा रही है। यात्रा का मेन बेस कैंप जो है वो पहलगाम में रहता है। मुझे लगता है कहीं ना कहीं ये उसमें दिमाग में ये भी रहेगा कि यात्रा को कैसे हमने डिस्टर्ब करना है, तो उसको मद्देनजर रखते हुए भी ये एक साजिश हो सकती है आतंकियों की। बाकी जब से तीन सत्तर तीन सौ सत्तर टूटी है तो आपको पता है सीमा पार की तरफ से उनकी बौखलाहट जो है वो दिखाती है कि ये अपना कश्मीर को फिर से कैसे डिस्टर्ब करना है, जो कश्मीर कश्मीर में अमन और शांति हो रहा है। तो सबसे बड़ी बात ये कि अभी तीन सौ सत्तर टूटने के बाद ये पहली बार ऐसा हुआ है कि पर्यटकों पर और उनका नाम पूछकर उनको मारा गया। ये मैं समझता हूँ कि बहुत ही दुखनीय है।
नहीं, अब तक क्या निकल के इंफॉर्मेशन सामने आ रही है, क्योंकि अलग अलग राज्यों से भी वहां पे टूरिस्ट थे। पहलगाम वैसे ही बेहतरीन जगह है, तो गर्मी का मौसम है।
अभी तक तो जी जी अभी तक तो किसी संगठन ने इसकी हमारे
और ये क्या एक और एक चीज सर कंफर्म करना चाहेंगे, क्या जो टूरिस्ट लोग थे वहां पे इंफॉर्मेशन मिल रही है कि उन लोगों को नाम पूछ पूछ कर टारगेट किया जा रहा था, ऐसा कुछ निकल के सामने आ रहा है क्या?
जी जी बिल्कुल बिल्कुल, यही तो मैंने आपको बताया, जिसको उन्होंने गोली मारी पहले उसका नाम पूछा, फिर उसके बाद उसको शूट किया उन्होंने।
हम्म
और उसके बाद वो आठ घायल हैं, उनमें से गुजरात के हैं, आपके महाराष्ट्र से हैं, तमिलनाडु से हैं। तो गुजरात के जो घायल है उनमें विनोद भट्ट का नाम आ रहा है सामने, तो विनोद भट्ट है आपके गुजरात से।
जी, तो अभी उन
तो मैं समझता हूँ कि ये कहीं ना कहीं अमरनाथ यात्रा को भी डिस्टर्ब करने का एक तरीका है उनका, क्योंकि बेस कैंप जो है वो यात्रा का पहलगाम में ही रहता है।
हम्म तो उससे पहले क्या एक डर का माहौल फैलाने की कोशिश की गई, मतलब जो टाइमलाइन है?
तीन सौ सत्तर के बाद एक आप समझ लो कि ये बड़ी इन्होंने जब से तीन सौ सत्तर हटा है उसके बाद पाकिस्तान की जो तो दर्शाता है कि कश्मीर में फिर से कैसे वो नॉर्मल की जो आई हुई है कैसे खत्म किया जाए, कैसे डिस्टर्ब किया जाए। तो कहीं ना कहीं मैं इसको उसके साथ जोड़ के देखता हूँ कि सीमा पार के तरफ से जो उनकी बौखलाहट है वो सामने आई।
ओके, धन्यवाद संजीव जी हमसे जुड़ने के लिए, GSTV से जुड़ने के लिए। કેપ્ટન જયદેવ જોશી આપણી સાથે છે. જયદેવભાઈ, જે રીતે સંજીવ કેરની વાત કરી, ત્યાં જમ્મુ કાશ્મીરના પત્રકાર છે, એમને કહ્યું કે જે મેં પૂછ્યું હતું કે ટાર્ગેટ કરીને જે ટુરિસ્ટ છે તેમને ગોળી મરાઈ છે, જે વિડીયો સોશિયલ મીડિયામાં ફરી રહ્યા છે, ખરેખર રૂવાટા ઊભા કરી દે તેવા છે.
યસ જી,
એક મેદાનમાં કે જાહેરમાં જ્યારે કોઈ ટુરિસ્ટ પડ્યા હોય, તેમના પરિવારજનો કે તેમની સાથે છે, હવે આ પરિસ્થિતિમાં એક જમ્મુ કાશ્મીરનું જે પરસેપ્શન હતું, આપણે થ્રી સેવન્ટીની વાત કરીએ છીએ, તે હટ્યા પછી ન્યૂ નોર્મલ પરિસ્થિતિઓ થઈ અને એ પરિસ્થિતિઓ જ્યારે સ્મૂથ થાય છે ત્યારે વધુ એક વખત એક ચેલેન્જ એક ઊભી કરવાનો પ્રયત્ન કરે છે. તો અહીંયા કદાચ એટલો જ બ્લન્ટ એક્શન અને સ્ટ્રિક્ટ એક્શન દર વખતે લેવાય છે અને કદાચ આ વખતે અમરનાથ યાત્રા પહેલા એ પ્રકારે લેવાશે પણ ખરા અને એ અહેસાસ કરાવવાનો પણ પ્રયત્ન થશે કે તમે ચિંતા ન કરો, અમરનાથ યાત્રા જે વિધિવત મુજબ જે સમયે શરૂ થશે ત્યારે શરૂ થશે, તમારી સુરક્ષાની જવાબદારી અમારી છે.
યસ, ચોક્કસપણે અમરનાથ યાત્રા પહેલા યાત્રિકોમાં, પ્રવાસીઓમાં અને દરેક ભારતવાસીમાં અને ખાસ કરીને કાશ્મીરીઓમાં તો ચોક્કસ એ ભાવના ઇન્સ્ટિલ કરવી ખૂબ જરૂરી છે કે આપ સુરક્ષિત છો, આ પ્રકારનું ટાર્ગેટેડ કિલિંગ નહીં થાય. યસ, ખૂબ અઘરું છે પ્રવીણજી, આપણે ખૂબ ચર્ચાઓ કરી છે અને એ રીતે જો આપણે સમજીએ, ત્યાંની ડિફેન્સની સ્થિતિને સમજીએ, તો આવી રીતે બધા જ નાગરિકો કે બધા જ યાત્રિકોને વન ટુ વન પ્રોટેક્શન આપવું અઘરું છે.
હમ
ત્યાંનો કાશ્મીરનો પહાડી વિસ્તાર, એના જે પાસ છે જેને વેલીમાં જોડવા માટે ને આવાગમન માટે સહેલું થાય એને બ્લોક કરી શકાય, રોડને બ્લોક કરી શકાય, બ્રિજીસને બ્લોક કરી શકાય. પણ જો મોટા પ્રમાણમાં આવા આતંકી તત્વો આવેલા હોય તો એક એક યાત્રિક, એક એક નાગરિકને આ સુરક્ષાનું વચન આપવું અને એને કાર્યાન્વિત કરવું એ ખૂબ મોટી ચેલેન્જ રહેવાની છે.
હમ
અને મોટી ચેલેન્જ કરવા માટે જ અત્યારે જેમ આપે કહ્યું તેમ એક પ્રોમ્પ્ટ ક્વિક એક્શન, એક લોખંડી પંજા સાથે લેવાયેલું એક્શન અને લાંબા સમય સુધી એ ચાલતું રહે અને દરેક સિક્યોરિટી એજન્સી, અગેન પ્રવીણજી, આપ ખૂબ જાણો છો પોતે પણ કે ત્યાં કેટલી બધી સુરક્ષા એજન્સીઝ કામ કરે છે, એ બધા વચ્ચે પૂરેપૂરું કોઓર્ડિનેશન રાખતા રાખતા નોર્મલસીને રિસ્ટોર કરવી આ એક બહુ જ મોટી ચેલેન્જ છે.
હમ
યસ, આપણા ડિફેન્સ ફોર્સિસ તૈયાર છે, આપણા રાષ્ટ્રના ગૃહમંત્રી અત્યારે જ ત્યાં જવાના છે એવા આપણે પ્રાપ્ત માહિતી આપને મળી રહી છે. ખૂબ સારી વાત છે, સલામની વાત છે. પણ આ બધું કરતા કરતા ઓન ગ્રાઉન્ડ એક્શન લાવવું એ ફરજ છે. યસ, આપણે ડિલિવર કરશું, પણ આ મોટી ચેલેન્જ તો ચોક્કસ છે.
ઓપરેશન, છેલ્લો એક સવાલ, ઓપરેશન ઓલ આઉટ જે છે એમની બ્લુ પ્રિન્ટ જ્યારે તૈયાર થઈ એ મુજબ એક્શન્સ લેવાયા, કદાચ એમાં આગળ જતા જે બ્લુ પ્રિન્ટ છે એમાં એ પણ હશે કે કદાચ સમય જતા આવી પરિસ્થિતિઓ થાય કે વાર તહેવારે આ પ્રકારે ફરીથી એ પરિસ્થિતિ ઊભી કરવાનો પ્રયત્ન કરે પાકિસ્તાની સમર્થિત આતંકવાદ, અને ભૂતકાળમાં પણ પુરાવા આવી ચૂક્યા છે. લોકલ મિલિટન્સને ઘણા બધા ઠાર કરાયા છે. જે રીતે આજકાલ સર્ચ ઓપરેશન ચાર ચાર દિવસ સુધી ચાલી રહ્યું છે એક એરિયાને કોર્ડન કરીને, તો એ ઓપરેશન ઓલ આઉટની બ્લુ પ્રિન્ટ પ્રમાણે શું પહેલેથી જે પ્લાન આઉટ હશે કે નહીં? આ પરિસ્થિતિમાં આપણને કદાચ જો આ પ્રકારની પણ પરિસ્થિતિ ઊભી થાય તો એને આપણે અલગ ચેલેન્જ તરીકે ટેકલ કરવી પડશે એવી પરિસ્થિતિઓ આવી શકે, એમાંની આ એક.
તો ચોક્કસપણે અલગ રીતે ચેલેન્જ ટેકલ કરવી જ પડે. બ્લુપ્રિન્ટ બને છે, પ્લાન બને છે, પ્લાન એ, બી, સી બધા પ્લાન હોય, પણ જે હું ખૂબ વખત કહેતો હોઉં છું પ્રવીણજી, એ આપણે વાત કરીએ તો આતંકવાદ સામે લડવું એ ક્રિકેટની રમત જેવું છે. આપણે બધા બોલ એક બેટ્સમેન તરીકે રમવાના છે, not out રહેવાનું છે, પણ આતંકીઓને માત્ર એક બોલ, એક મોકો, એક છટકબારી, એક કોઈ લૂઝ પોઈન્ટની જરૂર છે. અને જે સૌથી નબળું, સૌથી મર્મ સ્થાન જેવી જગ્યા, સૌથી ઓછી ધ્યાનમાં રખાયેલી જગ્યા, ત્યાં પણ દરેક હુમલો હુમલો હોય છે. દરેક વ્યક્તિનો ગુમાવવો એ મોટી અને દુઃખદ બાબત જ છે. પણ બે ત્રણ એવા નાના નાના હુમલા કરીને પણ જો આતંકીઓ કરી શકે તો આ હદે આ હદે માઇન્યુટ ડિટેલ ટેરરિઝમને કાઉન્ટર કરવાનો પ્લાન તો કદાચ કોઈ ના બનાવી શકે, અને બનાવી શકે તો કોઈ રાષ્ટ્ર હંડ્રેડ પર્સન્ટ એમ ના કહી શકે કે અમારો ફૂલ પ્રૂફ ટેરરિસ્ટ કાઉન્ટર કરવાનો પ્લાન છે.
એટલે ચોક્કસપણે અઘરું છે, પણ યસ, આ પ્લાન સતત ને સતત ઇવોલ્વ થતો હોય છે, અપડેટ થતો હોય છે, અપડેટ કરવો રહ્યો.
ઓકે, ધન્યવાદ કેપ્ટન જયદેવ જોશી GSTV સાથે જોડાવા બદલ. ધન્યવાદ સંજીવ કેરની પણ તમારો. પણ જે અત્યારે દ્રશ્યો આવી રહ્યા છે તેમાં ત્રણક લોકોની હાલત ગંભીર છે, જે પ્રવાસીઓ છે, પ્રાથમિક માહિતી મળી રહી છે. ભૌગોલિક રીતે ચેલેન્જિંગ જગ્યા, ગરમીઓ છે, ગરમીઓ વચ્ચે જ્યારે પ્રવાસીઓ પહેલગામ જાય છે, થોડા સમય પછી જ્યારે અમરનાથ યાત્રા શરૂ થવાની છે તે પહેલાં આ પ્રકારના પોકેટ્સમાં હુમલો કરીને અથવા તો જે પ્રવાસીઓ છે તેમને ટાર્ગેટ કરીને શું એ આભા ફરીથી નાપાક ષડયંત્ર ચલાવતા આતંકીઓ અથવા તો પાકિસ્તાન સમર્થિત આતંકીઓ શું એ ફિરાકમાં છે કે ફરીથી માહોલ પહેલગામ અને બાલતાલથી લઈને વિસ્તારમાં ઘાટીમાં ઊભો કરવામાં આવે કે જ્યાં અમરનાથ યાત્રા પહેલા તમે ખેલીલ પહોંચાડી શકો? પણ ક્વિક એક્શન દિલ્હીથી ગૃહ ગૃહમંત્રી જ્યારે અમિત શાહે પીએમ મોદી સાથે વાત કરી, સાઉદી અરબના પ્રવાસે છે, તે બાદ એવું એવા સમાચાર મળી રહ્યા છે કે તેઓ જમ્મુ કાશ્મીર જશે. તો હાઈ લેવલની બેઠકો થઈ રહી છે અને ઓપરેશન ઓલ આઉટના સંદર્ભમાં જે બ્લુ પ્રિન્ટ છે, આવનાર સમયમાં કદાચ ક્વિક એક્શન આપણને થોડા દિવસોમાં જોવા મળે તો નવાઈ નહીં, કેમ કે જરૂરી છે અહેસાસ કરાવવો આ ઘાટીમાં કે ત્રણસો સિત્તેર હત્યા પછી પરિસ્થિતિઓ સામાન્ય છે, પણ આ પરિસ્થિતિઓમાં પણ આતંકી ઈરાદાઓ જે ઉછેરીને બેઠા છે, કોઈને કોઈ આ પ્રકારની ઘટનાને અંજામ.